પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો આજે 21મો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો. ગુજરાતના 49 લાખથી વધુ ખેડૂતો સહિત દેશભરના 9 કરોડથી વધુ ખેડૂતોને કુલ 18,000 કરોડથી વધુની સહાય સીધી તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર થઈ છે. ગાંધીનગરમાં રાજ્ય સ્તર પર કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડૂતોને સહાય અને મંજૂરી પત્રોનું વિતરણ કર્યું. સંબોધનમાં મુખ્યમંત્રીએ કુદરતી આફતમાં વધુ સહાય કરી શકીએ તે માટે ડબલ એન્જિન સરકારના ફાયદા ગણાવ્યા. સાથે જ ખેડૂતો માટે મોટી જાહેરાત કરી. મુખ્યમંત્રીએ માર્ચ 2026 પહેલા રાજ્યના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ જશે તેવી જાહેરાત કરી. હાલમાં રાજ્યના 98% ખેડૂતોને દિવસે વીજળી મળી રહી છે. થોડા વિસ્તારમાં હજુ દિવસે વીજળી આપવાની કામગીરી ચાલી રહી છે, જે માર્ચ મહિના પહેલા પૂર્ણ થઈ જશે.
શ્રી મોદી સાહેબની કૃષિ હિતકારી નીતિ અને ખેડૂતો પ્રત્યેની સંવેદનાના કારણે આજે રાજ્યના લગભગ તમામ ખેડૂતોને આપણે દિવસે વીજળી આપવાનું છે માન્ય વડાપ્રધાનશ્રીએ શરૂ કરેલું, આજે લગભગ 98% દિવસે ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ ગઈ છે, 98%ની ઉપર. હવે એ બી એક બે જગ્યાએ હશે તો એ બી લગભગ આ માર્ચ મહિના પહેલા આ પૂરું મિશન કરી દેવાના છે.